જય માતાજી મિત્રો, સ્વાગત છે આપણા નવા બ્લોગમાં તમારું. અને આજે આપણે તમને બતાવવાના છે આપણા ગામની નવરાત્રિ. તો આપણા ગામની નવરાત્રિ કેવી થાય છે, તમારા ગામમાં પણ કેવી થાય છે, તો તમને કમેન્ટ કરજો. જય માતાજી. તમને બતાવી દઈએ જો આપણા ગામની નવરાત્રિ. આ છે આપણા ગામની નવરાત્રિ. માતાજી મિત્રો, આપણા ગામની નવરાત્રિ જુઓ, તમને બતાવી દઈએ. આ છે આપણા ગામની નવરાત્રિ. અને આજથી પહેલું નોરતું હતું એટલે હવે ચાલુ કરીએ છીએ આપણે નવરાત્રિ. જય માતાજી. તો તમારા ગામમાં કેવી નવરાત્રિ થાય તો કોમેન્ટ કરજો. જય માતાજી.